યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી શિવ મહાપુરાણ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે એકાવન ભાગ સાંભળ્યા. આજે આપણે બાવનમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. હે સ્વામીન, આપનો એ આદેશ છે કે હું સૃષ્ટિ કરું, શ્રી હરિ પાલન કરે અને આપ સ્વયં સંહારના હેતુ બનીને પ્રગટ થાવો. તે તો આપ સાક્ષાત શિવ જ સંહારકર્તાના રૂપે પ્રગટ થયા છો. તમારા વગર અમે બંને પોતપોતાનું કામ કરવામાં સમર્થ નથી. તેથી તમે એક એવી કામિનીનો સ્વીકાર કરો જે લોકહિતના કાર્યમાં તત્પર રહે. હે શંભો, જેવી રીતે લક્ષ્મી ભગવાન વિષ્ણુની અને સાવિત્રી મારી સહધર્મિણી છે, એ જ પ્રકારે આપ આ સમયે આપની જીવન સહચરી પ્રાણવલ્લભાને ગ્રહણ કરો. મારી આ વાત સાંભળીને લોકેશ્વર મહાદેવજીના મુખ ઉપર હાસ્યની લહેર દોડી ગઈ. તે શ્રીહરિની ઉપસ્થિતિમાં મને આમ કહેવા લાગ્યા, હે બ્રહ્મન, હે હરે, તમે બંને મને સદાય જ અત્યંત પ્રિય છો. તમને બંનેને જોઈને મને બહુ આનંદ મળે છે. તમે લોકો સમસ્ત દેવતાઓમાં શ્રેષ્ઠ તથા ત્રિલોકીના સ્વામી છો. લોકહિતના કાર્યમાં મન લગાડનારા છો. તમારા બંનેના વચન મારી દ્રષ્ટિમાં અત્યંત ગૌરવપૂર્ણ છે. પરંતુ હે સુરશ્રેષ્ઠગણ, મારા માટે લગ્ન કરવું ઉચિત નહીં ગણાય, કેમ કે હું તપસ્યામાં સંલગ્ન રહીને સદા સંસારથી વિરક્ત જ રહું છું અને યોગીની રૂપે જ મારી પ્રસિદ્ધિ છે.
જે નિવૃત્તિના સુંદર માર્ગ પર સ્થિત છે, પોતાના આત્મામાં જ રમણ કરે છે, આનંદ માને છે, નિરંજન માયાથી નિર્લિપ્ત છે, જેનું શરીર અવધૂત દિગંબર છે, જે જ્ઞાની, આત્મદર્શી અને કામનાથી શૂન્ય છે, જેના મનમાં કોઈ વિકાર જેવી કે ભોગોથી દૂર રહે છે તથા જે સદા અપવિત્ર અને અમંગલકારી છે, એને સંસારમાં કામિનીથી શું પ્રયોજન છે? એટલું તો આ વખતે મને બતાવો તો ખરા. મને તો સદા કેવળ યોગમાં જ લાગ્યા રહેવામાં આનંદ આવે છે. જ્ઞાનહીન પુરુષ જ યોગને છોડીને ભોગને અધિક મહત્વ આપે છે. સંસારમાં લગ્ન કરવું એટલે પારકાના બંધનમાં બંધાવવું. આને સૌથી મોટું બંધન સમજવું જોઈએ. એટલા માટે હું સત્ય સત્ય સાચે સાચું કહું છું કે લગ્ન માટે મારા મનમાં લેશ માત્ર પણ અભિરુચિ નથી. આત્મા જ મારો ઉત્તમ અર્થ અથવા સ્વાર્થ છે. એનું જ સારી રીતે ચિંતન કરવાના કારણે મારી લૌકિક સ્વાર્થમાં પ્રવૃત્તિ નથી થતી. તેમ છતાં જગતના હિત માટે તમે જે કંઈ કહ્યું છે એ કરીશ. તમારા વચનને ગરિષ્ઠ મધમીઠા માનીને અથવા મેં કહેલી વાતને પૂર્ણ કરવા માટે હું અવશ્ય લગ્ન કરીશ, કેમ કે હું સદા ભક્તોના વશમાં રહું છું. પરંતુ જે ક્ષણે નારીને પ્રિય પત્ની રૂપે ગ્રહણ કરીશ અને જે શરતો સાથે ગ્રહણ કરીશ એ સાંભળો. હે હરે, હે બ્રહ્મન, હું જે કાંઈ કહું છું તે સર્વથા ઉચિત જ છે. જે સ્ત્રી મારા તેજને વિભાગપૂર્વક ગ્રહણ કરી શકે, જે યોગિની તથા ઈચ્છા અનુસાર રૂપ ધારણ કરનારી હોય, એને જ તમે પત્ની બનાવવાના માટે મને બતાવો.
જ્યારે હું યોગમાં તત્પર રહું ત્યારે એને પણ યોગિની બનીને રહેવું પડશે અને જ્યારે હું કામાસક્ત થાઉં ત્યારે એણે કામિનીના રૂપે મારી પાસે રહેવું પડશે. વેદવત્તા વિદ્વાન જેને અવિનાશી બતાવે છે એ જ્યોતિ સ્વરૂપ સનાતન શિવનું હું સદા ચિંતન કરતો રહું છું અને કરતો રહીશ. હે બ્રહ્મન, એ સદાશિવના ચિંતનમાં જ્યારે હું લાગ્યો ન હોઉં ત્યારે જ એ ભામિનીની સાથે હું સમાગમ કરી શકું છું. જે મારા શિવચિંતનમાં વિઘ્ન કરનારી હશે તે જીવિત નહીં રહી શકે. એને પોતાની જિંદગીથી હાથ ધોઈ નાખવો પડશે. તમે, વિષ્ણુ અને હું ત્રણેય બ્રહ્મ સ્વરૂપ શિવના અંગભૂત છીએ. તેથી હે મહાભાગગણ, અમારા માટે તો એમનું નિરંતર ચિંતન કરવું એ જ ઉચિત છે. હે કમલાસન, એમના ચિંતન માટે હું વગર લગ્નને પણ રહી શકીશ, પરંતુ એમનું ચિંતન છોડીને લગ્ન નહીં જ કરીશ. તેથી તમે મને એવી પત્ની પ્રદાન કરો જે સદા મારા કર્મને અનુસાર ચાલી શકે. હે બ્રહ્મન, એમાં પણ મારી એક બીજી શરત છે, એને તમે સાંભળો. જો એ સ્ત્રીને મારા ઉપર કે મારા વચન ઉપર અવિશ્વાસ પેદા થશે તો હું એનો ત્યાગ કરી દઈશ. એમની આ વાત સાંભળીને મેં અને શ્રી હરિએ મંદ હાસ્યની સાથે મનમાં ને મનમાં જ પ્રસન્નતા અનુભવી. પછી મેં વિનમ્ર થઈને નિવેદન કર્યું, હે નાથ, હે મહેશ્વર, હે પ્રભુ, આપે જેવી સ્ત્રીની શોધ આરંભી છે એવી જ નારી બાબત હું આપને પ્રસન્નતાપૂર્વક કહી રહ્યો છું. સાક્ષાત સદાશિવની ધર્મપત્ની જે ઉમા છે એ જ જગતનું કાર્ય સિદ્ધ કરવા માટે ભિન્ન ભિન્ન રૂપે પ્રગટ થયા છે. હે પ્રભુ, સરસ્વતી અને લક્ષ્મી એ બે રૂપ ધારણ કરીને તે પહેલેથી જ અહીં આવી ચૂક્યા છે. એમાં લક્ષ્મી તો શ્રી વિષ્ણુની પ્રાણવલ્લભા થઈ ગયા છે અને સરસ્વતી મારા પ્રાણવલ્લભા થઈ ગયા છે. હવે અમારા માટે એ ત્રીજું રૂપ ધારણ કરીને પ્રગટ થયા છે. હે પ્રભુ, લોકહિતનું કાર્ય કરવાની ઈચ્છાવાળા દેવી શિવા દક્ષ પુત્રીના રૂપે અવતરણી થયા છે. એમનું નામ જ સતી છે. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો બાવનમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ત્રેપનમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.